ધ્રાંગધ્રા શહેરના અતિ પૌરાણિક માનવામાં આવતા શીતળા માતાજીના મંદિરે વર્ષમાં બે દિવસ અનેરું મહત્વ છે. શ્રાવણ વદ સાતમ અને ચૈત્રી વદ સાતમના દિવસે અહીં દૂર દૂરથી ભક્તો દર્શનાર્થે આવે છે. કહેવાય છે કે શીતળા માતાજીનું મંદિર બસો વર્ષ જૂનું છે. શીતળા માતાજીના મંદિરે દર્શને આવે છે. અહીં કેટલાક દર્શનાર્થી આજના દિવસે પરિણીત મહિલાઓ સવારે દર્શન કરવા બાદ પોતાની દિનચર્યાની શરૂઆત કરે છે. મહિલાઓ આજે ઠંડુ ભોજન આરોગી પોતાના બાળકો અને પરિવારની તંદુરસ્તી અને લાંબા આયુષ્ય માટે વ્રત રાખે છે.
હું કલ્યાણી દિલીપભાઈ આચાર્ય બોલું છું. પચીસ વર્ષ પૂર્ણ, બહુ ઘણું જૂનું મંદિર છે અને પચીસ વર્ષથી હું આવું છું. અહીંયા ઘણી માનતા પૂર્ણ થાય છે. ઘણા નાના બાળકોને પૂજા કરવા આવે છે, ઘણી માનતા રાખે છે, બધાની માનતા પૂર્ણ થાય છે અને અહીંયા હવન પણ રાખવામાં આવે છે. અને પચીસ વર્ષથી એક ધાર્યો હવન ને માનતા અને બધું બાળકોના બધી માનતા પૂરી કરે છે.
મારું નામ બિપિન અંતરાય જાની છે. હું ધ્રાંગધ્રા શીતળા માતા મંદિરનો પૂજારી છું અને છેલ્લી ચાર પેઢીથી અમે અહીં પૂજા કરતા આવી છીએ. અને આ મંદિર રણમલસિંહ રાજાએ બસો વર્ષ પૂર્વ બનાવેલું છે અને આ મંદિરને આશરે બસો વર્ષ થયા છે અને છેલ્લી ચાર પેઢીથી અમે પૂજા કરતા આવ્યા છીએ. અને આ મંદિરનો શીતળા સાતમનો, ચૈત્ર વદ સાતમ તથા શ્રાવણ વદ સાતમનો બહુ મહિમા છે. અને આજે ચૈત્ર વદ સાતમને દિવસે ઘણા માણસો અહીંયા બાધા પૂર્ણ કરવા આવે છે, ઘણા માણસો રડતા આવે છે, ઘણા પગપાળા આવે છે, ઘણા માતાજીને ટાઢક ચડાવે છે, ઘણા આંખું, નેત્ર, ઘોડિયા, ચૂંદડી દરેક પ્રકારની વસ્તુ ચડાવે છે અને અનોખો મહાત્મ છે. અને ચૈત્ર વદ સાતમને દિવસે શીતળા માતાના પટણાંગણમાં યજ્ઞ પણ થાય છે.
મારું નામ પ્રવીણ છે. હું અહીંયા લગભગ વીસ વર્ષથી આવું છું માતાજીના દર્શન કરવા માટે અને આ મંદિર લગભગ બસો વર્ષ જૂનું છે. અને અહીંયા ઘણા ઘણા લોકો માનતાઓ લઈને આવે છે પોતાના બાળકો માટે, ખાસ કરીને તો એને આરોગ્ય માટે અને તેની લાંબી ઉંમર માટે. આજે ચૈત્ર મહિનાની સાતમ છે, એ સિવાય શીતળા સાતમ આવે છે શ્રાવણ મહિનાની. આ બે સાતમનું મહત્ત્વ બહુ હોય છે. આ બે દિવસોમાં ઘણા લોકો આવે છે પોતાની માનતાઓ પૂરી કરવા, પોતાની અર્ચનાઓ કરવા અને પોતાના બાળકોને લઈને સ્વસ્થ સારું રાખવા માટે ઘણી માનતાઓ લઈને આવે છે.
GDC NEWS સાથે દિનેશ ગાંભવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.